નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. ગુજરાતની અંદર અને એમાં પણ સુરતમાં અવારનવાર કોઈ સાથે બબાલ થતી હોય કે કોઈ નાની એવી બાબતે પણ અનેક વાર આપણે એવા વિડીયો વાયરલ થતા જોયા છે કે જેની અંદર લોકો એકબીજા ઉપર ટોણો મારતા હોય, કાં તો સરકાર પર સવાલ ઉઠાવતા હોય, કાં તો સિસ્ટમ અથવા તો કાયદો અને વ્યવસ્થાને લઈને ઘણા સવાલો ઉઠતા હોય તેવા સુરત શહેરમાંથી વિડીયો વાયરલ થતા હોય છે. તેની વચ્ચે એક વિડીયો એવો પણ અત્યારે વાયરલ થઈ રહ્યો છે કે સુરત મનપાની મુખ્ય કચેરી પાસે રંગ ઉપવન નામના પેન પાર્કની જગ્યા હતી, ત્યાં આપના કોર્પોરેટર વિપુલભાઈ પહોંચી ગયા હતા. વિપુલભાઈ જ્યાં જાય છે અને ત્યાંના જે કોન્ટ્રાક્ટર છે, ત્યાં જે કોન્ટ્રાક્ટ આપેલો હતો તે જે વ્યક્તિ ત્યાં કર્મચારીઓ હાજર હતા તેમને ખખડાવવા માંડ્યા હતા. તેમની પાછળનું કારણ એ હતું કે જે કર્મચારીઓ હાજર હતા તે પેન પાર્કના 20 રૂપિયા હતા એમ ઉઘરાવતા હતા, જ્યારે કે સાચી રકમ 10 રૂપિયાની છે. તો આ 10 રૂપિયા લેવાની બદલે જ્યારે 20 રૂપિયા ઉઘરાવવા માંડે છે ત્યારે આ આપના કોર્પોરેટર વિપુલભાઈનો પ્રશ્ન યોગ્ય પણ છે કે લોકોને આવી રીતના બેફામ લૂંટ કેમ મચાવી રાખી છે. શું કહ્યું વિપુલભાઈએ, તમે પણ જુઓ આ વિડીયોમાં.
20 બોલો.
એક મિનિટ કાકા, કેટલી કલાકના 20 રૂપિયા?
24 કલાક.
તો 24 કલાક થોડી રાખવાની જ ગાડી.
10 મિનિટથી લઈને 24 કલાક સુધી લઈશ.
હે,
10 મિનિટથી લઈને 24 કલાક સુધી.
20 રૂપિયા ક્યાં છે? લાવો, બતાવો તમારું ભાવનું.
ભાવનું લિસ્ટ અહીંયા નથી.
તો ભાવનું લિસ્ટ માર્યું કેમ નથી અહીંયા?
તમે SMCમાં SMC વાળા આવીને મારે.
હે, કોન્ટ્રાક્ટ કોણે લીધો છે?
મારું નથી, ત્યાં બોર્ડ મારેલું છે.
કોન્ટ્રાક્ટ કોણે લીધો છે?
પેલું બોર્ડ મારેલું છે.
તો ભાવનું બોર્ડ કેમ નથી મારેલું?
SMCમાં તમે ફરિયાદ.
SMC નહીં, તમે રાખો ને કોન્ટ્રાક્ટ, તમારે બોર્ડ મારવાનું હોય.
તારા કેટલા છે?
પૈસા નહીં. કેમ બધા પાસે 20-20 રૂપિયા લેજો?
24 કલાકના લે.
24 કલાકના કોણે તમને લેવાનું કીધું? 3 કલાક સુધીના લેવાના છે 10 રૂપિયા. અને તમારી ક્યાં છે મશીન? ક્યાં છે? આ મેન્યુઅલી સ્લીપ કેમ બનાવો છો?
આટલા બધામાં કેવી રીતે થાય?
એ તમારે જોવાનું છે.
તો જરા
ના, મશીન કેમ નથી?
મશીન વધારે રાખવાનું.
માણસો ક્યાં છે? માણસો રાખો ને.
કાકા, પણ તમે આગળ 20-20 રૂપિયા લેવા તો ખોટા જ છે, કારણ કે બહાર
ના ના ના, શું કામે 20 રૂપિયા શું કામ લેવાના? માણસો ક્યાં તમારા? માણસો ક્યાં છે તમારા? કોઈ 20 રૂપિયા શું કામ આપો છો ભાઈ? 10 રૂપિયા રેટ છે.
કાયમ જ લે છે આવી રીતે.
બોર્ડ ક્યાં મારેલું તમારું ભાવ?
भाई, कितना रुपया लिया? कितना रुपया लिया आपसे?
ભાઈ, કેટલા રૂપિયા લે? ઉભા રહેજો.
20 रुपया लिया।
કેટલા રૂપિયા? શું કામ ભાઈ? પાછા આપો આ બધાને.
10-10 રૂપિયા પાછા આપો. ચાલો, 10-10 રૂપિયા આપો પાછા. ચાલો.
ઉભા રહેજો.
ભાઈ, ઉભો રે ભાઈ.
ઉભા રહેજો, જતા નહીં કોઈ. હાલો છે ભાઈ, આને પાછા આપો.
10 રૂપિયા છે ભાઈ, 10 રૂપિયા પાછા લો બધા. 20 રૂપિયા लिया ને, 10 રૂપિયા सबको વાપસ લો.
પૈસા પાછા આપો. 10 રૂપિયા લેજો ને ડબલ રૂપિયા લેજો. 10 રૂપિયા ચાર્જ છે ને. ક્યાં એમાં બોર્ડ લગાવ્યું નથી?
કોઈ પૂછતા કેમ નથી કઈ બોર્ડ કેમ નથી ભાવનું? જે માગે આપી દેવાના. ના ચાલે છે નહીં, નિયમ છે SMC નો. અહીંયા બોર્ડ મારવાનું હોય છે કેટલા રૂપિયા કેટલા કલાકના લેવાના. એક પણ બોર્ડ નથી માર્યો, માણસો નથી રાખેલા. ક્યાં છે માણસો? તો રવિવારે ટ્રાફિક હોય.
એક બીજો છે ને ભાઈ પ્રેસ વાળો છે, અમે એને કીધેલું, એકવાર પૂછેલું 10 રૂપિયા લઈ તો એ કહે છે કે મેં પ્રેસ વાળો, તારે જેને ફોન કરો એને કરી દે. બીજો હતો એક પ્રેસ વાળો પેલા.
કાકા, સ્લીપ કેમ બનાવો છો મેન્યુઅલી હજી? ના, કોઈ નહીં બનાવતા, સ્લીપ નહીં બનાવતા, આ ખોટું છે.
કાકા, કાકા, 10 રિટર્ન.
કોઈ હીરો સ્લીપ નહીં આપતો, એ મેન્યુઅલી સ્લીપ નહીં આપતો. મેં મશીન ક્યાં તારું?
પરમિશન છે મેન્યુઅલી આપવાની?
કોઈ સ્લીપ લેતા નહીં, આ મશીનની સ્લીપ લેજો. આ સ્લીપ નહીં ચાલે, સ્લીપ લેતા નહીં કોઈ. આ એમને જતા રહો.
એમને જાઓ તમે તારે.
હા, મશીનની સ્લીપ હોય તો જ લેજો, આ સ્લીપ વેલિડ નથી. આવી લૂંટવાની પરમિશન તમને કોને આપી? બેન 20 રૂપિયા આપે છે, 10 રૂપિયા પાછા લઈ લો. અને 10 રૂપિયા જ ચાર્જ છે, કોઈ 20 રૂપિયા આપતા નહીં ક્યારે.
ભાઈ, 10-10 રૂપિયા પાછા લઈ લો બધા.
કોણ છે ભાઈ ઇજાદાર? કોણ છે કાકા? ભાઈ ઉભા રહો, ધ્યાનમાં લે. ઓ કાકા, કોણ છે ઇજાદાર? કોણ છે? હે, સ્લીપ બનાવતા નહીં અત્યારે કોઈ નહીં, સ્લીપ કોઈ નહીં બનાવતા નહીં, કોઈને વાત નથી કરવી. બોલાવો અહીંયા, સ્લીપ આપતા નહીં કોઈને આવી. લાવો મશીન તમારું.
10-10 રૂપિયા આપી દો પેલા પાછા બધાને.
મશીનની સ્લીપ સિવાય કોઈ સ્લીપ લેતા નહીં, કોઈ પૈસા આપતા નહીં. હાલી મળ્યા છે બધા લૂંટવા, દરેક જગ્યાએ લૂંટ મચાવી છે આવી રીતે.
બરાબર છે.
ભાઈ, ઓ ભાઈ, સ્લીપ શું કામ બનાવે છે? ખબર નથી પડતી? ના પાડું. મશીનો કે સ્લીપ શું કામ બનાવે છે? તો मशीन रखो ना, 3 मशीन रखो, 5 मशीन रखो। कितना मशीन है? तो एक मशीन से काम चलेगा?
એક મશીન નહીં ચલતા ભાઈ.
इतना बड़ा पार्किंग है तो तुम्हारे टेंडर में ऐसा लिखा है मशीन नहीं चले तो मैन्युअली स्लिप देने का, भीड़ हुआ तब लिखा है? स्लिप नहीं बनाओ तो पहला कहूँ છું તને. મશીન લાવો તમારું, મશીનની સ્લીપ આપો.
આવતી વખતે બી નહીં આપતા રિટર્નમાં બી.
हाँ तो मशीन रखना पड़ेगा ना, कॉन्ट्रैक्ट रखा है तो मशीन रखना पड़ेगा। वो तुमको देखने का, कॉन्ट्रैक्ट क्यों रखा है?
પરમિશન लिया है मैन्युअली का?
मैन्युअली स्लिप अलाउड नहीं है, मालूम है ना? कॉन्ट्रैक्ट रखा है तो।
કોને આપી 20 રૂપિયા લેવાની પરમિશન? શું કામ નહીં આપે? એના બાપની થોડી છે. મને અહીંથી ઘણી વાર ફરિયાદ આવી છે, અહીંયા લૂંટે છે, 20-20 રૂપિયા લે છે. અરે મ્યુનિસિપાલિટીનું હોય તેના કઈ નીતિ નિયમો હોય ને. 10 રૂપિયા લેવાનું છે નિયમ, અને ઇલેક્ટ્રોનિક સ્લીપ આપવાની છે, આ મેન્યુઅલી કોઈ સ્લીપો નથી આપવાની. અહીંયા બોર્ડ મારવું પડે ને, ભાવનું ક્યાંય બોર્ડ નથી માર્યું. કોઈ માણસો નથી રાખ્યા વ્યવસ્થા માટે.
હાલ તો વિપુલભાઈનો આ વિડીયો ખૂબ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે અને લોકો કહી પણ રહ્યા છે કે આ વ્યવસ્થા સાચી છે. જ્યારે 10 રૂપિયા ટિકિટનો ભાવ છે તો કેમ 20 રૂપિયા ફાળવામાં આવે છે અને યોગ્ય સ્લીપ પણ નથી આપવામાં આવતી? વિપુલભાઈનું એવું પણ કહેવું છે કે આ જે સ્લીપ આપવામાં આવે છે તે પણ બોગસ હોઈ શકે. કાયદો અને વ્યવસ્થાને લઈને તેમણે એવા પણ સવાલ ઉઠાવ્યા હતા કે જે આની પાછળ અધિકારીઓ છે તેમને પણ કંઈક ને કંઈક મળે છે ત્યારે જ તે આ બધું ધતિંગ ચાલવા દે છે. એ ઉપરાંત તેઓએ એવો પણ આક્ષેપ લગાવ્યો હતો કે મિની બજાર, બોમ્બે માર્કેટ અને રેશમા રો હાઉસ જેવા પેન પાર્કના મલ્ટી લેવલ પાર્કિંગ જ્યાં જ્યાં અવેલેબલ છે ત્યાં આવા કોન્ટ્રાક્ટર વગર પણ પૈસા ઉઘરાવતા હોય એવા અડ્ડાઓ ચાલી રહ્યા છે. તેને લઈ અને હાલ તો આ સોશિયલ મીડિયા ઉપર વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેને લઈને લોકો પણ એમનો સપોર્ટ કરી રહ્યા છે. જો અત્યાર સુધી તમે Gujarat Tak ને યુટ્યુબ પર ફોલો કે સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો, ઇન્સ્ટા અને ફેસબુક પર પણ કરી લેજો, જેથી કરી અને તમામ ન્યૂઝ સટીક અને સાચા તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. અને હજી સુધી તમે જ્યારે મતદાન કર્યું છે તો તમારો મત કોને આપ્યો છે એ તો અમે નથી જાણતા, પરંતુ તમારો જે લાગે છે કે આ વ્યક્તિની સરકાર બની શકે છે તો તમારો મત ચોક્કસથી ડિસ્ક્રિપ્શનમાં જે લિંક છે તેના ઉપર ક્લિક કરી અને આપશો, જેથી કરીને ખબર પડશે કે શું તમારું જજમેન્ટ પણ સટીક છે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.